ગુજરાતના મુન્દ્રામાં શેર માર્કેટમાં ટ્રેડિંગ કરવાના નામે લાખો રૂપિયાની ઠગાઈ કરવામાં આવી, જેમાં શેર માર્કેટ ટ્રેડિંગ એપમાં 96 લાખ રૂપિયાની ઠગાઈ થઈ છે. જૂન મહિનાનો આજે છેલ્લો દિવસ અમદાવાદ માટે વરસાદી આફત લઈને આવ્યો. શહેરમાં 11 વાગ્યા પછી શરૂ થયેલ ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે. ગિરિડીહમાં અરગા નદી પર 5.5 કરોડ રૂપિયાના ખર્ચે બની રહેલો પુલ ધરાશાયી થયો. ભારે વરસાદને કારણે પુલનો પિલર નમ્યો હતો. ત્રિપુરાની રાજધાની અગરતલામાં પોલીસે 11 બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરી છે. પોલીસે જણાવ્યું હતું કે ગેરકાયદેસર રીતે ભારતમાં ઘૂસ્યા હતા, તેની બદલ ધરપકડ કરવામાં આવી. દેશની 80% સરકારી હોસ્પિટલોમાં પ્રાથમિક સુવિધાઓ પણ નથી. હોસ્પિટલને લઈને સરકારી તરફથી રિપોર્ટ સામે આવ્યો છે. માત્ર 8089 હોસ્પિટલોમાં જ પ્રાથમિક સુવિધાઓ છે. હિઝબુત તહરીર કેસમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એક્શન મોડમાં આવી ગઈ છે. એનઆઈએ તમિલનાડુમાં 10 સ્થળો પર દરોડા પાડ્યા છે. અર્શદીપ સિંહે ટી20 વર્લ્ડ કપ 2024માં શાનદાર બોલિંગ કરી છે. તેમણે કુલ 17 વિકેટ ઝડપી છે અને એક મોટો રેકોર્ડ પોતાના નામે કરી દીધો છે. હવે એક્સરે પરીક્ષા દ્વારા ફેફસામાં બનતી 16 પેટર્નને લગતી બીમારીઓ તરત જ શોધી શકાશે. તેની ચોકસાઈ ઓછામાં ઓછી 70% હશે. હાલમાં જ એક કોન્સર્ટમાં સિંગર મોનાલી ઠાકુર પરફોર્મન્સ કરી રહી હતી. તે દરમિયાન ભીડમાંથી એક વ્યક્તિએ પ્રાઇવેટ પાર્ટ પર કમેન્ટ કરી. સિંગરે શો અધવચ્ચે બંધ કરીને તે વ્યક્તિની ક્લાસ લગાવી. ટીમ ઇન્ડિયા ચેમ્પિયન બન્યા બાદ પીએમ મોદીએ ભારતીય ખેલાડીઓ સાથે ફોન પર વાત કરી. પીએમ મોદીએ રોહિત, વિરાટને ફોન કરીને અભિનંદન પાઠવ્યા અને વખાણ કર્યા.